અટલ આશ્રમ પાર્દેશ્વર મહાદેવ હનુમાનજી મંદિર આમ તો હનુમાનજી સ્થાપના ઓગણીસો સિત્યોતેર માં કરવામાં આવેલી હતી શનિ મહારાજ ની હનુમાનજી પાર્દેશ્વર પણ શનિ મહારાજની જે સ્થાપના હનુમાનજી મહારાજની જે સ્થાપના થઈ એ ઓગણીસો સિત્યોતેર ની અંદર અને દક્ષિણ મુખ્ય હનુમંત્રી નમહ દક્ષિણ મુખ્ય મુખ તરફ નું જો કોઈ મંદિર હોય તે એ અટલ આશ્રમ છે અને આપણે ત્યાં આઠ હનુમાનજીની નાની મોટી મૂર્તિ થાય છે તમે પાર્દેશ્વર માં હનુમાનજી આગળ પાત્ર તમે ગણો

તેમજ બે હજાર કિલો બુંદી અલગ છે બધા જાણે ભક્તો કે દર વર્ષે પાકું ભોજન દાળ ભાત શાક પૂરી સાસ અને વીજળી આ બધા ભોજનો કરતા હોય છે આ બે હજાર માણસો અલગ છે બુંદી ગાંઠિયા એવી રીતે આજે સવારે દસ અગિયાર વાગે શરૂ થઈને રાતના દસ વાગ્યા સુધી અંદર આ ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલી છે